કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આગળ આજની તારીખ એક સાત બે હજાર પચીસ મંગળવાર, આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી બે હજાર ને ત્રણ રૂપિયાથી બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. રાજકોટ બે હજાર ચારસો ને સો બાસઠ રૂપિયાથી ત્રણ હજાર ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. અમરેલી બે હજાર ને એકત્રીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. જોઈએ આગળ જામજોધપુર એક હજાર સાતસો ને સાઠ રૂપિયાથી બે હજાર નવસો ને ત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર સાતસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ને બત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર નવસો ને બાવીસ રૂપિયા. હળવદ એક બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. બોટાદ બે હજાર ને પંદર રૂપિયાથી બે હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. ભાવનગર બે હજાર ને એકાવન રૂપિયાથી બે હજાર છસો ને પંચાવન રૂપિયા. જામનગર બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર સાતસો ને તેતાલીસ રૂપિયા. કાલાવડ બે હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર ને બાવીસ રૂપિયા. જુનાગઢ બે હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પાંચ રૂપિયા. બાબરા બે હજાર ચારસો ને બાવન રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા. મહુવા બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા. જસદણ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર આઠસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.